નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રીતેશ ગઢવી. સ્વાગત છે તમારું ધોરણ 10ના આજના આ મેથેમેટિક્સના લેક્ચરમાં. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે પાયથાગોરસનો પ્રતિપ્રમેય ભણી ગયા. ઓકે, હવે આજના આ લેક્ચરમાં આપણે નવા સ્વાધ્યાયની શરૂઆત કરવાની છે. swadhyay 6.5, એટલે કે આ ચેપ્ટરનું છેલ્લું સ્વાધ્યાય. આ ચેપ્ટરનું છેલ્લું સ્વાધ્યાય, swadhyay 6.5માં કેવા દાખલાઓ હશે? તો કે પાયથાગોરસના પ્રમેયને લગતા જ દાખલાઓ હશે. ઓકે, ચાલો દાખલા નંબર પહેલો જોઈએ. શું કહેવા માંગે છે જુઓ. નીચે ત્રિકોણની બાજુઓ આપેલી છે, તે પૈકી કયા ત્રિકોણની કાટકોણ ત્રિકોણ છે તે નક્કી કરો. કયો ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે તે નક્કી કરો. કયો ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે તે નક્કી કરો. જે કાટકોણ ત્રિકોણ હોય તેના કર્ણની લંબાઈ શોધો. જો નીચે તમને બાજુઓ આપેલી છે, પેલો દાખલો, બીજો, ત્રીજો અને ચોથો. પેલામાં ચાર દાખલા આપેલા છે, પેલો, બીજો, ત્રીજો, ચોથો. આ ત્રણે ત્રણ બાજુઓ આપેલી છે. આ બાજુઓ ઉપરથી આપણે કાટકોણ ત્રિકોણ છે કે નહીં એવું દર્શાવવાનું. જો કાટકોણ ત્રિકોણ હોય તો શું કરવાનું છે? કર્ણની લંબાઈ શોધવાની છે. ઓકે, હવે તમને વિચાર હશે સાહેબ ત્રણ બાજુ હોય કાટકોણ ત્રિકોણ કેમ દર્શાવવું હોય? પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જો કોઈ બે બાજુઓના વર્ગનો સરવાળો જો ત્રીજી બાજુ જેટલો થાય, બરોબર, તો કાટકોણ ત્રિકોણ છે, ન થાય તો કાટકોણ ત્રિકોણ નથી. ખ્યાલ આવે છે? જો તમને પેલો દાખલો સરસ મજાનો કરીને દેખાડો. પેલો દાખલો જુઓ. સૌથી પહેલા તો લખી નાખવાનું કે ધારો કે ત્રિકોણ ABC માં, બરોબર, આ ફર્મો મેં કમ્પ્લીટ રાખેલો, તમારે આ રીતે જ લખવાનું, બરોબર, કેમ કે વધારે દાખલા છે ફર્મામાં જ આપણે લખશું. ઓકે, તમારે એક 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 કરીને લખવાનું. ચાલો, એબી બરાબર, જો પેલી ત્રણ બાજુ લખી નાખવાની, એબી બરાબર 7 સેન્ટીમીટર, બીસી બરાબર 24 સેન્ટીમીટર અને એસી બરાબર 25 સેન્ટીમીટર. ઓકે, પેલા 7 બાજુ લખી નાખી, એનો વર્ગ લખીને ખબર જ છે આપણે વર્ગની જરૂર પડવાની છે. ચાલો, એબી નો વર્ગ 7 નો વર્ગ 49 સેન્ટીમીટર સ્ક્વેર. હા, બીસી નો વર્ગ 24, સોરી બીસી 24, તે 24 નો વર્ગ કેટલો થાય? 576 સેન્ટીમીટર વર્ગ. એસી નો વર્ગ, એસી એટલે 25, 25 નો વર્ગ 600 25 સેન્ટીમીટર વર્ગ. ચાલો, લખી નાખ્યું કમ્પ્લીટ. ઓકે, અહીંયા જોઈએ આગળ હવે શું કરવાનું. હવે કાટકોણ ત્રિકોણમાં તમને ખબર છે પાયથાગોરસનો પ્રમેયમાં બે બાજુના વર્ગના સરવાળા બરાબર ત્રીજી બાજુ દર્શાવી દો તો ખરેખર શું થાય? જો સરખો થાય તો કાટકોણ ત્રિકોણ છે, જો ન થાય તો કાટકોણ ત્રિકોણ નથી. જો કાટકોણ ત્રિકોણ નથી તો કર્ણનો કાંઈ મતલબ રહેતો નથી. ખ્યાલ આવે છે? કાટકોણ ત્રિકોણ હોય તો કર્ણની આપણે લંબાઈ બાજુ શોધવાની છે. ઓકે, કેવી રીતે શોધશું? સૌથી પહેલા જુઓ, કોઈ પણ બે નાની બાજુ અને એક મોટી બાજુ હશે. ઓકે, કેમ કે હું તમને એમ કહું કે 1 2 3 આ ત્રણ બાજુના માપ છે. 1 2 3 આ ત્રણ બાજુના માપ છે. હવે કોઈ પણ બે નાની બાજુ છે એનો વર્ગ લેવાનો, બરાબર, એ ત્રણના વર્ગ બરાબર થશે. આવું આપણે આમાં કરવાનું છે. જુઓ, એકનો વર્ગ 1, બેનો વર્ગ કેટલો છે? 4, તો 4 ને 5, ત્રણનો વર્ગ 9, તો આ બરાબર ન થયું, તો આ કાટકોણ ત્રિકોણ નથી. એ રીતે હવે ખાસ યાદ રાખજો કે અહીંયા જે બાજુ હોય એ હંમેશા કેવી હોય? મોટી. એટલે કે એવા બે અહીંયા જે બાજુઓ તમે લખો એ હંમેશા કેવી કરશે, કેવી હશે? તો કે મોટી બાજુ સિવાયની બે બાજુઓનો વર્ગનો જ સરવાળો લખવાનો. એટલે કે અહીંયા મોટી બાજુ કઈ છે? તો કે સાહેબ 25 છે, તો 25 સિવાયની બે બાજુનો વર્ગનો સરવાળો થાય એના બરાબર 25નો વર્ગ લખવાનો. ખ્યાલ આવે છે કે નહીં? યસ ઓર નો? તો કે યસ. ઓકે, જો સરખું થાય તો કાટકોણ ત્રિકોણ છે, ના થાય તો કાટકોણ ત્રિકોણ નથી. ઓકે, ચાલો શરૂઆત કરીએ આપણે. જુઓ, શરૂઆત આપણે કરીએ. હવે આ ત્રણ બાજુમાંથી કોઈ પણ બે બાજુ લઈ લો, બરોબર? 7 ને 24 લઈ લો. ચાલો, અહીં 7નો વર્ગ પ્લસ 24નો વર્ગ બરાબર 25નો વર્ગ થાય છે એ જોવાનું છે. 7નો વર્ગ બરાબર 24નો વર્ગ બરાબર 25નો વર્ગ થાય છે. જુઓ, 7નો વર્ગ 49, 24નો વર્ગ 576 બરાબર 625 થાય છે. સરવાળો કરો, 576 પ્લસ 49 એટલે કે 625. હા, થઈ જાય છે. એનો મતલબ એમ કે આ 7 છે એ કઈ બાજુ છે? એ બી. તો સર અહીંયા એ બીનો વર્ગ પ્લસ 576 એટલે કે 24 છે, તો 24 એટલે બીસી, બીસીનો વર્ગ બરાબર 25 એટલે એસી, એસીનો વર્ગ. આવું થાય છે, બરાબર થાય છે. જો બરાબર ના થાય તો not equal to લખી નાખવાનું. ઓકે, બરાબર થાય છે. તેથી શું લખવાનું કે ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે. પછી તો કે કર્ણની લંબાઈ, અથવા તો પહેલા તો કર્ણ લખવો પડે કે કર્ણ છે કોણ. તો ખરેખર કર્ણ કયો થાય? બરાબરની એક સાઈડ જે હોય એ કર્ણ થાય. કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુના વર્ગનો સરવાળો. ખ્યાલ આવે છે? તો એસી છે આપણો શું થશે? કર્ણ. તેથી એસી એ શું છે? કર્ણ છે. ને કર્ણની લંબાઈ બરાબર કેટલી થાય? તો કે એસીની લંબાઈ કેટલી છે? 25 સેન્ટીમીટર. તો કર્ણની લંબાઈ પણ કેટલી થશે? 25 સેન્ટીમીટર થાય. ઓકે, સિમ્પલ દાખલો છે. આ જ રીતે બધા દાખલાઓ થશે. જુઓ બીજો દાખલો, 3 8 6. ચાલો, એબી બરાબર 3 સેન્ટીમીટર, બીસી બરાબર 8 સેન્ટીમીટર અને એસી બરાબર 6 સેન્ટીમીટર થાય. ઓકે, એબી નો વર્ગ કરો, 3 તેરી 9 સેન્ટીમીટર સ્ક્વેર. બીસી નો વર્ગ કરો, અઠ્યુ અઠ્યુ 64 સેન્ટીમીટર સ્ક્વેર. એસી નો વર્ગ એટલે કે છ છ 36 સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, ચાલો હવે વળી પાછું એને કે અહીં કઈ બે બાજુ લેવાની? નાની બે બાજુ લેવાની અને મોટી બાજુના વર્ગ બરાબર એનો સરવાળો કરી નાખવાનો. નાની બે બાજુ એટલે 8 6 3, એમાં 6 ને 3 8થી કેવી છે? નાની છે. તો જુઓ, 3 તેરી 9 પ્લસ 6 6 36 બરાબર અઠ્યું અઠ્યું 64 થાય છે કે નહીં? તો કે આમાં નો થાય સાહેબ. કેમ? કેમ કે 36 ને 9 તો 45 થાય અને 45 64 બરાબર થાય નહીં. તો ચાલો 3 9 એટલે 3 એટલે કે એ બી બાજુ છે, એટલે કે એ બી નો વર્ગ છે. 36 છે એ કોનો વર્ગ છે? તો કે એસી નો વર્ગ છે.
અને 64 છે એ કોનો વર્ગ છે? તો કે બીસી નો વર્ગ છે. તો ખરેખર AB square plus BC square is not AB square plus AC square is not equal to BC square. જો ધ્યાન રાખજો, એવું જરૂર નથી કે અહીંયા એસી જ આવે. ઓકે, એવું જરૂરી નથી કે અહીંયા એસી જ આવે. Okay, AB square plus BC square બરાબર, sorry, AB square plus AC square બરાબર બીસી સ્ક્વેર પણ થઈ શકે. ઓકે, ચાલો તો આગળ વધીએ હવે. તો સાહેબ, AB square plus AC square is not equal to BC square, એનો મતલબ એમ કે ત્રિકોણ એબીસી એ કાટકોણ ત્રિકોણ નથી. તો અહીંથી જ વાત થઈ ગઈ પૂરી. કાટકોણ ત્રિકોણ જ ના હોય તો કર્ણ તો હોવાનો છે નહીં. ઓકે, બીજો દાખલો કમ્પ્લીટ કર્યો. ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો છે 50 એસી ને 100. ચાલો, એબી 50 સેન્ટીમીટર, એસી સેન્ટીમીટર અને ત્રીજી બાજુ છે 100 સેન્ટીમીટર. ઓકે કે નો? ઓકે ઓકે, ચાલો, એબી સ્ક્વેર એટલે કે પચું પચું ને 25, એટલે કે 50નો 2500 સેન્ટીમીટર થાય વર્ગ. આઠનો અઠ્યું અઠ્યું 64, એટલે 6400 સેન્ટીમીટર વર્ગ. અને 100ના શું થાય? તો કે 10,000 સેન્ટીમીટર આ એનો વર્ગ થાય. યસ, હવે વળી પાછું તો કે અહીં બરોબર બે બાજુ નાની લ્યો, 80 ને 50 વાળી, એટલે 6400 પ્લસ 2500 બરાબર શું? 1000 10,000 થશે? એ આપણે જોવાનું છે. તો જુઓ, થાય? તો કે સાહેબ નો થાય. કેમ? તો કે 0 0 0 0 0 0 9 અને 6 7 ને 8 કેટલા થાય છે? 8900 જ થાય છે. ઓકે, 10,000 થતા નથી. એનો મતલબ એમ કે બે બાજુઓના વર્ગનો સરવાળો ત્રીજી બાજુ જેટલો થતો નથી. બે બાજુઓના વર્ગનો સરવાળો ત્રીજી બાજુ જેટલો થતો નથી. ઓકે, તો આપણે લખી શકીએ, શું લખી શકીએ કે સર આ 6400 એટલે તો કે બીસી વર્ગ, તો બીસી વર્ગ પ્લસ 2500 એટલે એબી વર્ગ, એબી વર્ગ is not equal to એસીનો વર્ગ. આવું થતું નથી, પાયથાગોરસ પ્રમેય પ્રમાણે આવું થતું નથી. તો કાટકોણ ત્રિકોણ છે નહીં. તો આપણે આમાં લખી નાખીએ ત્રિકોણ એબીસી એ કાટકોણ ત્રિકોણ નથી. Okay, understood? Yes. ચાલો આગળ વધીએ. લાસ્ટ ચોથો દાખલો જોઈએ આપણે. 12, 13 ને 5. ચાલો 13 સેન્ટીમીટર પહેલા, પછી 12 સેન્ટીમીટર અને પછી છે 5 સેન્ટીમીટર. 13 સેન્ટીમીટર એટલે 13નો આપણે શું કરવાનો? વર્ગ કરી નાખો ડાયરેક્ટ. ચાલો 13 13 3 4 1. 13નો વર્ગ કેટલો થાય? સોરી, 3 તેરીને 9, 3 એકા 3, 169 થાય સેન્ટીમીટર વર્ગ. ઓકે, પછી 12નો વર્ગ 144 ન આવડે તો મેં તમને હમણાં દર્શાવ્યું એવી રીતના કરી નાખવાનું. સેન્ટીમીટર સ્ક્વેર. 5નો વર્ગ 25 સેન્ટીમીટર સ્ક્વેર થાય. તો અહીંયા આપણે લખીએ કે અહીં બે નાની બાજુ એટલે કે 12 ને 5 એટલે કે 144 ને 25નો સરવાળો, 144 અને 25નો સરવાળો થાય છે કે નહીં? કેટલો? 169. જોવાનું. તો કે સાહેબ 5 ને 4 9, 4 ને 2 6. હા સાહેબ થઈ ગયો. તો કેવી રીતે? તો કે 144 એટલે બીસીનો વર્ગ. તો સાહેબ બીસીનો વર્ગ પ્લસ 25 એટલે એસીનો વર્ગ, એસીનો વર્ગ બરાબર થઈ ગયું એબીના વર્ગ જેટલું. એનો મતલબ એમ કે એબી આપણો શું થશે? કર્ણ થશે. એબી આપણો શું થશે ભાઈ? કર્ણ થશે. ઓકે, કેમ કે ત્રિકોણ તો કાટકોણ ત્રિકોણ છે. તો કે ત્રિકોણ એબીસી એ કાટકોણ ત્રિકોણ છે. ઓકે, પાયથાગોરસના પ્રમેય પ્રમાણે કાટકોણ ત્રિકોણ છે. હવે અને એબી એ કર્ણ છે. શું છે? એબી એ કર્ણ છે. તેથી કર્ણની લંબાઈ બરાબર કેટલી થાય? તો કે એબી એટલે 13 સેન્ટીમીટર છે, તો કર્ણની લંબાઈ કેટલી થશે? 13 સેન્ટીમીટર.
ખ્યાલ આવે છે? સિમ્પલ દાખલા છે. ખાલી પાયથાગોરસનું આ એક વાક્ય આવડે, આ વિધાન આવડી જાય તો તમને ખબર પડી જાય કાટકોણ ત્રિકોણ છે કે નહીં. ઓકે, આ રીતે જ આપણે સાબિત કરવાનું છે. ચાલો, પેલો દાખલો આપણે swadhyay 6.5નો ગણ્યા. ઓકે, હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે દાખલા નંબર 6 ગણીશું. વચ્ચેના જેટલા દાખલા છે બધા શું છે? રાઇડર છે, આપણે ગણવાની જરૂર અત્યારે છે નહીં. ઓકે, છઠ્ઠો દાખલો આપણે ગણીશું. તો ચાલો મિત્રો, હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે દાખલા નંબર 6 જોઈએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.